Hello friends, બહુ દિવસે બ્લોગ અપલોડ કરીએ છીએ, પણ આજે હું તમને અમે યુએસએમાં રહ્યા તે ઘરની ટૂર કરાવું છું, આજુબાજુ શું છે એ રીતનું. આ અમારું બેકયાર્ડ છે. પાછળ એક મેઇન રસ્તો છે, મેઇન રસ્તો છે, ત્યાંથી અમે જોઈ શકીએ છીએ બધા વાહન, વ્હીકલ્સ. આ અમે અહીંયા આગળ હજી સમર સ્ટાર્ટ થયો છે એટલે ટામેટાના નાના છોડ રોપેલા છે. This is our backyard. આ બાજુનું બેકયાર્ડ છે અને આવો કંઈક નજારો બહારની સાઈડનો છે એ પણ હું તમને બતાવું છું. જુઓ, યા, મેઇન રોડ છે, so you can see that. ત્યાર પછી હું તમને આગળની સાઈડ લઈ જાઉં છું. આ અમારું આખું હાઉસ છે. જો પેલો મારો ટેણીયો રમે છે પિચકારી. Golu, don't go there. Why? એટલે અહીંયા આવતો રહે. જો, it's looking so nice. This is our full backyard. આ બાજુનું બેકયાર્ડ છે, એમને અહીંયા ક્લોઝ કર્યું છે, પણ જો નાના નાના ફૂલ્સ કેવા સરસ આવ્યા છે, જો, લુકિંગ સો નાઇસ. આ ગેસનું કનેક્શન હોય ને એનું મીટર છે. આ એમનો રનવે છે જ્યાં અમે ગાડી પાર્ક કરી શકીએ. આ અમે સાયકલ લઈને સમરમાં ફરવા જઈએ છીએ. આ અમારી સ્ટ્રીટ છે. આ અમારા હાઉસનો આગળનો ભાગ છે. You can see this. The house number is ten. જુઓ, આ હાઉસ છે. જો, હમણાં કેટલા સરસ ફૂલ છે. સામે જોયા તમે? સામે પણ તમે જોઈ શકો છો. જો, એમના ઘર પાસે બી કેટલા સરસ ફૂલ છે, છે ને? કેટલું સુંદર રીતે સજાવ્યું છે. Yeah, this is the whole tour from outside. Okay, તમને એક વસ્તુ બતાવવાની તો રહી જ ગઈ, બતાવું છું હું તમને. Yeah, come here.
Yeah, this is whole street I show you. આ અહીંયા એન્ડ થાય છે, પણ બધા ઘરો ગોળ ગોળ છે આવી રીતના.
તો એ રહ્યો.
Okay, yeah, this is the whole street like this.
પાણી ખાધું.
કેટલું મસ્ત વાતાવરણ છે અત્યારે. ઇન્ડિયા જેટલી જ ગરમી છે અહીંયા. હા, અહીંયા દરેક ઘરની આગળ આવી રીતનું એ હોય છે, દરેક ઘરની આગળ ટપાલ મૂકવા માટેનું. બધા ઘરની આગળ આવું એક લેમ્પ હોય છે. ચલો, ફ્રોમ here આવી રીતનું અહીંયા આ બાજુનો ભાગ બતાવવાનો રહી ગયો હતો તમને. આ પાણી ઉપરથી આવે ને એની માટે છે. અહીંયા જો આ જો ગેસનું કનેક્શન, અને આ અહીંયા આગળ એમનું જે એસી છે એનું આઉટર અહીંયા ફિટ કરેલું છે. અહીંયા ગેસનું કનેક્શન છે, અહીંયા લાઇટનું કનેક્શનનું બિલ છે. કોઈ લેવા આપણા જેવું આવતું નથી, ડાયરેક્ટ કનેક્શન આવે. પણ આ લાઇટ લાઇટનું કનેક્શન છે જેનું મીટર છે, આ ગેસનું કનેક્શન છે એનું મીટર છે, આ ઇન્ટરનેટ છે. હા, આવી રીતનું હોય છે. જો આપણે પાછળ પાછા આવી ગયા ગોલ ફરીને, આ લોકોને આખું ચારે સાઈડથી ખુલ્લું હોય અને સિંગલ સ્ટોરી હાઉસ કહેવામાં આવે છે. This is the single storey house. So આજે હું તમને ફક્ત બહારનો રિવ્યૂ કરું છું. અને અહીંયા અમે એક આ બનાવ્યો છે ચબૂતરો, જે અમે ચોખા નાખીએ છીએ, પણ ચકલીઓ ત્યાં ઓછી આવે છે એટલે we are putting the here. અહીંયા અમે ચોખા નાખતા હોઈએ છીએ દરરોજ. ચકલીઓ, બહુ જ બધી ચકલીઓ અહીંયા આવે છે. સો આટલું હતું મિત્રો. પણ અમારી ચેનલ જો ગમે તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવા મસ્ત વીડિયો માટે please watch this. Thank you for watching. Have a nice day.